કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આજે હું દૂધીના ઢોકળા બનાવવા.
આવો, આજે વરસાદ જેવું છે ને, દૂધીના ઢોકળા બનાવવાના છે.
હા, તો એના માટે જો આટલો બાજરાનો લોટ લીધો, પછી આ ચણાનો લોટ છે નાની વાટકી, અને એનાથી થોડોક ઓછો ઘઉંનો જાડો લોટ છે, પછી ડુંગળી છે, અને આમાં ખમણેલી દૂધી અને લીલું મરચું, અને બાકીના મસાલા બધા આમાં છે.
એક વાટકી.
હવે બધાય એકસાથે મિક્સ કરવાના છે. અને અહીંયા પાણી ગરમ થવા મૂકી દીધું છે લો ફ્લેમ ઉપર, અને લીંબુના ફાડા નાખ્યા જેથી આ ઢોકળિયું છે ને એ બ્લેક ન થાય અંદરથી, એના માટે આ એક ટિપ્સ છે. સ્વાદ અનુસાર નમક,
હા.
પછી ડુંગળી, પછી હળદર, પછી શું છે, હિંગ, હા,
હમ હમ લાલ મરચાં પાવડર.
લાલ મરચાંનો પાવડર,
એટલે બધું સફેદ ચટણી.
અલિયો તેલ થોડુંક અમથું. દૂધીમાં પાણી હોય એટલે પહેલાં મિક્સ કરીને પછી ઘટે તો જ પાણી નાખવાનું, બાકી જરૂર ના હોય તો નહીં નાખવાનું. કેમ?
પાણી બહુ હોય એમાં દૂધીમાં ને ડુંગળીમાં ને જરૂર પડે તો જ પાણી નાખવાનું, જરાય નહીં.
વીડિયો બનાવવા ટાઈમે દાદા જેસનને રમાડે તો વીડિયો બને.
બા બા ટીવી છે.
હા, બા ટીવી જો. જય શ્રી કૃષ્ણ.
એ હારા બાપા. બાબા
આ થઈ ગયું રેડી. હવે આને ઢોકળા બનાવવાના. આવી રીતે આવા ઢોકળા બનાવવાના. આ શેપમાં બનાવીએ અમારા ઘરમાં તો. અમારા ઘરની રેસીપી છે, બધા અલગ અલગ રીતે બનાવતા હોય.
ખાડા પડીને તો વહેલા સડે.
આવી રીતે ખાડા હોય ને તો વહેલા ચડી જાય. થઈ ગયું પાણી ગરમ ને?
હમ.
આમાં થોડુંક તેલ નાખી દીધું એટલે ચોટે નહીં. હા, હવે આની અંદર સ્ટીમ થવા માટે રાખી દેવાના. થઈ ગયા ઢોકળા. હવે સ્ટીમ થવા દેવાના. આમાં ચાકુ આમ નાખી અને ચેક કરી લેવાનું, જો કંઈ ચોટે નહીં તો થઈ ગયા હોય. પછી વઘારવા થઈ ગયા હવે સ્ટીમ. હવે આનો વઘાર કરવાનો, પછી રેડી જમવા માટે. ઢોકળા માટે તેલ મૂકી દીધું છે. આમાં નાના નાના પીસ કરી લીધા એમના. હવે લીમડો લીધો થોડોક, રાઈ, જીરું, હિંગ, તલ છે એટલા. લીંબુનો રસ અને થોડીક અમથી ખાંડ. હવે મિક્સ કરી દેવાનું.